હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું હોમ કુક શીતલમાં. આજે આપણે દૂધીના મુઠિયા ઢોકળા બનાવીશું, જે આપણે ગુજરાતની એક પ્રચલિત ડિશ છે, જેને તમે મોર્નિંગ બ્રેકફાસ્ટમાં કે નાસ્તામાં બનાવી શકો છો. ખૂબ જ હેલ્ધી છે અને ઘણી વખત એવી કમ્પ્લેન હોતી હોય છે કે મુઠિયા સોફ્ટ નથી બનતા, તો એકદમ પરફેક્ટ પોચા મુઠિયા બને એવી આ રેસીપી આપણે બનાવેલી છે. તો એક વખત રેસીપી not કરી લઈએ. તો દૂધીના મુઠિયા બનાવવા માટે મેં અહીંયા માત્ર દૂધીનો જ ઉપયોગ કરેલો છે. તો રેસીપીમાં આપણે સૌથી પહેલાં મેં અહીંયા એક કપ જેટલો ચણાનો કકરો લોટ લીધેલો છે. અહીંયા લોટ લેવામાં તમે ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જેટલી આપણે દૂધીનો ઉપયોગ કરીશું એટલું જ સામે લોટનો ઉપયોગ કરીશું, એટલે કે દૂધીને માત્ર બંધાય એટલો લોટનો ઉપયોગ કરીશું. તો અડધા કપ ચણાના કકરા લોટ સાથે મેં વન ફોર્થ કપ જેટલો રવો અને વન ફોર્થ કપ જેટલો ઘઉંનો કકરો લોટ લીધેલો છે. એ બંને તમારે જો ન લેવા હોય, માત્ર ચણાના લોટમાં જ બનાવવા હોય તો પણ ચાલે અને બારીક ચણાના લોટમાં બનાવવા હોય તો પણ ચાલે. હવે સિઝનિંગ કરી લઈએ. સિઝનિંગ માટે મેં અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું લીધેલું છે, વન ફોર્થ ટીસ્પૂન જેટલો અજમો, વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર લીધેલી છે. એની સાથે અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું, થોડો ગરમ મસાલો એડ કરીશું, વન ફોર્થ ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને થોડી જો શુગર તમને ભાવે સ્વાદમાં તો પણ એડ કરી શકાય છે. મરચું અહીંયા આપણે લાલ ઓછો ઉપયોગ કરેલો છે, કારણ કે મેં અહીંયા આદુ મરચાં અને લસણની એક મોટી ચમચી જેટલો ઉપયોગ કરેલો છે અને એની સાથે વન ફોર્થ કપ જેટલું મોણનો આપણે ઉપયોગ કરીશું, સિંગ તેલનો ઉપયોગ કરેલો છે અને વન ફોર્થ ટીસ્પૂન જેટલો સોડા બાયકાર્બોનેટનો ઉપયોગ કરીશું. તો ફ્રેન્ડ્સ, આટલા મસાલાઓ એડ કરીને અને આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તેલ બધું જ લોટને બરાબર અને મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એવી રીતે બધું મિક્સ કરી લઈએ. તો મુઠિયાને એકદમ સોફ્ટ અને પોચા બનાવવા માટે આ રીતે જો લોટ બાંધવામાં આવે અને અમુક નાની નાની વસ્તુનું જો ખાસ કરીને ધ્યાન રાખવામાં આવે તો મુઠિયા એકદમ સોફ્ટ બને છે. અને અહીંયા આપણે માત્ર દૂધીથી જ બાઇન્ડિંગ કરીશું, એમાં થોડું પાણી એડ કરીશું જો જરૂર પડે તો. તો તમે જોઈ શકો છો, તમે દૂધીની જગ્યાએ વેરિએશનમાં બીજા વેજીટેબલનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા એક કપ જેટલો ધાણાભાજી બારીક ચોપ કરેલીનો ઉપયોગ કરેલો છે. એની સાથે ચારસો ગ્રામ જેટલી દૂધીને હું છીણીને લઈશ. તો ફ્રેન્ડ્સ, તમે દૂધી આખી પાંચસો ગ્રામ જેટલી પણ યુઝ કરી શકો છો. તમે જે ક્વોન્ટિટીમાં બનાવતા હોય એ રીતે તમે દૂધીનો ઉપયોગ કરી શકો છો અને માત્ર દૂધીમાં એકદમ સોફ્ટ મુઠિયા બને છે. તો ચારસો ગ્રામ જેટલી દૂધી આ લોટની અંદર સફિશિયન્ટ છે, તો દૂધી એડ કરી દઈશું.
દૂધીને તમે ચોપરની અંદર ચોપ પણ કરી શકો છો અને છીણીને પણ લઈ શકાય છે. તો દૂધીની સિવાય જો તમારે બીજા અન્ય કોઈ વેજીટેબલ લેવા હોય તો ચોપરની અંદર એકદમ બારીક ચોપ કરીને તમે ઉપયોગમાં લઈ શકો છો. મેથીની ભાજી, પાલકની ભાજી પણ એડ કરી શકાય છે. સિઝનિંગમાં મારે ગરમ મસાલો એક પાછળથી રહી ગયો હતો તો મેં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરેલો છે અને લગભગ બે ચમચી જેટલું લીંબુનો રસ એડ કરેલો છે. તો લગભગ અડધું એવું લીંબુનો ઉપયોગ કરેલો છે. ફરીથી બધું સારી રીતે મિક્સ કરી લઈએ. બધું મિક્સ કરવામાં ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવાનું, એકદમ હળવા હાથે બરાબર બધું મિક્સ કરીશું. બને ત્યાં સુધી એકદમ ફ્લફી એવું જ આ મિશ્રણને રાખી અને થોડું પાણી એડ કરી અને તમે જોઈ શકો છો કે બહુ જ ઓછી માત્રામાં આપણે પાણી એડ કરીશું, કારણ કે દૂધી મીઠું એડ કરવાથી પાણી છોડે છે. તો ઓછું એવું પાણી એડ કરી, જેટલી જરૂર હોય એટલું બાઇન્ડિંગ આવે એટલું પાણી એડ કરી અને આપણે સિલિન્ડર શેપમાં આ રીતે રોલ બનાવી લઈશું. તો એકદમ ફટાફટ બની જાય એવી રેસીપી છે. ઘરની અંદર મળી આવતા ઇન્ગ્રીડિયન્ટથી તમે બનાવી શકો છો. વેરિએશનમાં તમે આમાં રાંધેલો ભાત અને મેથીની ભાજી, પાલકની ભાજી કે પછી ગાજર અને કોબીને પણ કદ્દુકસ કરીને ઉપયોગમાં લઈ શકો છો. તો આ મિશ્રણની અંદરથી કુલ મને પાંચ જેવા સિલિન્ડર એટલે કે ત્રણ સર્વિંગ જેટલું આપણે રેડી કરી શકાય છે. તો અહીંયા આપણે પાંચ જેવા સિલિન્ડર રેડી છે. હવે આપણે આ મુઠિયાને બાફવા માટે મેં અહીંયા એક કઢાઈની અંદર બે ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. તમે તમારા સ્ટીમરની અંદર પણ આ મુઠિયાને બાફી શકો છો, પણ મેં અહીંયા થોડી સ્પેસ વધારે મળે એટલા માટે આ જાળી મૂકી અને આવી રીતે જુગાડ કરેલો છે. તો તમે પણ તમારી અનુકૂળતા પ્રમાણે એને સ્ટીમ કરી શકો છો. તો અહીંયા આપણે લગભગ અડધી કલાક જેવો ટાઈમ લાગશે. તો મુઠિયાને બાફવા માટે મેં અહીંયા ગોઠવેલા છે. ગેસ ઓન કરી પાણી બોઇલ થાય એટલે ફટાફટ આપણે મુઠિયાને એની ઉપર વચ્ચે સ્પેસ રાખી અને ઉપરથી ઢાંકણ ઢાંકી દઈશું. અડધી કલાક માટે આપણે બાફી લઈશું. તો અડધી કલાક જેવો ટાઈમ થઈ ગયેલો છે અને ચપ્પુથી તમે ચેક ચેક કરી શકો છો તો એકદમ સરસ પોચા એવા મુઠિયા બફાઈ અને રેડી છે. ફ્રેન્ડ્સ, ચપ્પુથી એક વખત ચેક કરી અને તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ એવા મુઠિયા રેડી છે. અને અહીંયા તમે લગભગ આખી દૂધી, એટલે તમે જો બાળકો દૂધી ન ખાતા હોય તો આ એક સારો એવો સોર્સ છે અને બ્રેકફાસ્ટમાં પણ બહુ સરસ લાગે એવી આ રેસીપી છે. મેં અહીંયા વઘાર માટે ત્રણ ચમચી જેટલું તેલ મૂકેલું છે, એક ચમચી જેટલી એમાં રાઈ એડ કરેલી છે અને એની સાથે સાથે એક ચમચી જેટલું જીરું એડ કરેલું છે, બે ચમચી તલ એડ કરેલા છે, થોડા સૂકા લીમડાના પાન એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીંયા હું સૂકું લાલ મરચું એડ કરતા ભૂલી ગઈ છું. જો તમને તીખાશ વધારે જોતી હોય તો તમે એડ કરી શકો છો. થોડી હિંગ એડ કરીશું.
પિંચ જેટલું લાલ મરચું પાવડર અને હળદર એડ એડ કરી દઈશું. અને હવે આપણે જે મુઠિયાને કટ કરેલા હતા એ પણ એડ કરી દઈશું. બેથી ત્રણ મિનિટ ચલાવી અને ગેસ ઓફ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જો કોઈ ગેસ્ટ આવે ત્યારે આ રેસીપી બનાવવા માંગતા હોય તો પહેલાં બનાવીને રેડી રાખો અને ત્યારબાદ વઘાર કરી અને ગરમ ગરમ સર્વ કરી શકાય છે. બ્રેકફાસ્ટની આ રેસીપી છે, તમે ડિનરમાં પણ બનાવી શકો છો કે ટિફિનમાં પણ બનાવી શકો છો. એકદમ હેલ્ધી છે અને ચીલી ફ્લેક્સ અને ધાણાભાજીથી આપણે ગાર્નિશ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી પસંદ હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. નીચે આપેલા બેલ આઇકનને પ્રેસ કરવાથી નવા નવા નોટિફિકેશન મળતા રહેશે. તો ફરી એક નવી રેસીપી સાથે મળીશું, ત્યાં સુધી બાય.